નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 20 મે 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
Ahmedabad airport ઉપરથી ચાર આતંકીઓ એટીએસની ટીમે ઝડપી લીધા. આઈએસઆઈએસ સાથે કનેક્શન હોવાની આશંકા. ગુજરાત ATSને સૌથી મોટી સફળતા મળી છે. અમદાવાદ એરપોર્ટ પરથી પોલીસની સતર્કતાથી આઈએસના ચાર આતંકીઓ ઝડપાઈ ગયા છે. ગુજરાત ATSને મોટી સફળતા મળી છે, કારણ કે સેન્ટ્રલ એજન્સીના ઇનપુટના આધારે ગુજરાત એટીએસની ટીમે એરપોર્ટ પર વોચ રાખી હતી, જેમાં આઈએસના ચાર આતંકીઓ ઝડપાયા છે. પકડાયેલા તમામ આતંકી મૂળ શ્રીલંકાના નાગરિકો છે અને તેઓ આઈએસ સાથે ઘણા સમયથી સંકળાયેલા હોવાનું સૂત્રોએ દાવો કર્યો છે. પોલીસે ચાર ટીમો બનાવી. છેલ્લા ઘણા દિવસોથી ગુજરાત એટીએસ દ્વારા અમદાવાદ એરપોર્ટ પર નજર રાખી રહી હતી. પોલીસે ચાર ટીમો બનાવી એરપોર્ટ પર વોચ ગોઠવી હતી અને ત્યારબાદ આ ચાર આતંકીઓ ઝડપાયા હતા. ગત આખી રાત તમામ આતંકીઓની પૂછપરછ કરી હતી. આ આતંકીઓ અમદાવાદ શા માટે આવ્યા હતા, તેમનો શો ઈરાદો હતો તે વિશે તમામની પૂછપરછ કરાઈ રહી છે. પૂછપરછમાં ચોંકાવનારા ખુલાસા થાય તેવી શક્યતા છે. ગુજરાત એટીએસે હવાઈ માર્ગે પ્રવેશેલા ચાર આતંકીઓની ધરપકડ કરી છે. આ મામલે ગુજરાત એટીએસે પ્રેસ કોન્ફરન્સ કરીને મોટા ખુલાસા કર્યા છે. પ્રાથમિક માહિતી મુજબ ચારેય આતંકી ચેન્નઈ એરપોર્ટથી વિમાન માર્ગે અમદાવાદ એરપોર્ટ પહોંચ્યા હતા, ત્યારે ગુજરાત એટીએસે વોચ ગોઠવીને ચારેય આતંકીઓને ઝબ્બે કર્યા છે. આ ચારેય શ્રીલંકન નાગરિકો હોવાનું સામે આવ્યું છે અને ચારેય આતંકી આઈએસઆઈએસ સાથે સંકળાયેલા હોવાની પણ વિગત મળી છે. માહિતી મુજબ 2 સપ્તાહથી ગુજરાત એટીએસને બાતમી હતી કે ચાર આતંકી અમદાવાદ આવવાના છે, ત્યારે ગુજરાત એટીએસે રેલવે સ્ટેશન, એરપોર્ટ અને બસ સ્ટેશન સહિતના સ્થળો પર વોચ ગોઠવી હતી. ત્યારે આજે ગુજરાત એટીએસે એરપોર્ટ પરથી આતંકી અને શ્રીલંકન નાગરિક અબ્દુલ મોહમ્મદ રશદીન, નુફેર મોહમ્મદ અફરાન, મોહમ્મદ ફરીશ મોહમ્મદ અને અહેમદ મોહમ્મદ નુસરતની ધરપકડ કરી છે.
બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ, દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, www.divyabrahmlok.com. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.